એક જ પરિવારમાં બે પક્ષના અલગ અલગ સપોર્ટર છે. અમે રીવાબાને પણ જોઈએ છે, આપને પણ કામ કરતા જોઈએ છે. ઘરનો માહોલ, ક્યારેક આવી ચર્ચા થાય, ભાઈ સાથે ચર્ચા થાય, તો કંઈ અલગ માહોલ હોય કે એ ત્યારે કોઈ પોલિટિક્સ ના હોય?
ના, પણ મને એવું લાગે છે કે જે વ્યક્તિ જ્યાં હોય ત્યાં એ પોતે એને વરીને રહે તો એનું આઉટપુટ વધારે સારું હોય છે.
હમ
અને બીજાની હું વાત ન કરું,
હવે રીવાબા માટે પણ કંઈ કહી દો.
એમના માટે ગુડ લક. જામનગર શહેરમાં બિપેન્દ્રસિંહને આપી હતી ત્યારે પણ નૈનાબા ગ્રાઉન્ડ ઉપર આવીને કામ કરતા હતા.
હમ
તો પક્ષ જે જવાબદારી આપે છે એ કોશિશ કરીએ છીએ કે અમે પૂરેપૂરું એમને આઉટપુટ આપીએ, એટલે બસ એ જ હશે.
હમ હમ હમ
ઈચ્છા તો લડવાની છે, પછી જોઈએ.
તો કોંગ્રેસના અધિવેશનનો પહેલો દિવસ, અલગ અલગ કોંગ્રેસના નેતાઓ સાથે અમે વાતચીત કરી રહ્યા છીએ, જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે અધિવેશનથી ફેર શું પડવાનો છે, અધિવેશનથી બદલાવ શું આવવાના છે. અમારી સાથે છે નયનાબા જાડેજા. નૈનાબાને આપ ઓળખો છો. નયનાબા, કોંગ્રેસ આ અધિવેશનથી કોંગ્રેસમાં તમે કેવા ફેરબદલની અપેક્ષા રાખો છો કે અધિવેશન મળ્યું, રાહુલ ગાંધી જેવા મોટા નેતાઓ અહીંયા આવ્યા, હવે કોંગ્રેસમાં આ તો બદલાવવું જોઈએ, એવી કઈ બાબતો છે?
આની પહેલાં પણ જ્યારે અધિવેશન થયા છે ત્યારે ચોક્કસપણે કોંગ્રેસને ફાયદો થયો છે. અને આપ જોઈ શકો છો અલગ અલગ રાજ્યોમાંથી અલગ ખૂબ મોટા નેતાઓ આવ્યા છે કે જેણે ઘણી વખત હિસ્ટ્રીમાં પણ પોતાનું નામ આપ્યું છે.
હમ
તો એવા નેતાઓ સાથે મળીને એમના સુઝાવ મુજબ ઘણી વખત એવું હોય કે તમે કરતા હોય પણ ક્યાંક ખામી રહેતી હોય નાની મોટી, તો એમાં કોઈ આવીને તમને એડવાઇસ આપે અને સુઝાવ આપે તો ચોક્કસપણે એ આવકાર્ય જ હોય છે હંમેશા.
હમ
અને આશા કરી કે જ્યારે રાહુલ ગાંધી ખૂબ ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે અને મુખ્ય પીએમ મોદીને એવું કીધું કે ભાઈ તમારા ગુજરાતમાં અમે હરાવશું, તો અમારી પણ જવાબદારી થાય છે કે અમે એમનાથી ખંભાથી ખંભો મિલાવીને આગળ વધીએ.
હમ
તો એ બદલાવ અમુક જે છે એ ચોક્કસપણે બધાના સલાહ સૂચનને અનુસરીને જ ચાલવાના હોય.
હમ
તો મને એવું લાગે છે કે ભવિષ્યમાં જ્યારે ચૂંટણી આગામી વર્ષોમાં આવી રહી હોય ત્યારે, અને હમણાં જ કોર્પોરેશન આવી જશે, તો એના માટે જે અમુક ગ્રાઉન્ડ લેવલથી કામ કરવાનું હોય એમાં સુધારો થાય અને કોંગ્રેસ આગળ વધતી વધતી રહે.
હમ હમ
બસ અમને એવું લાગે છે કે આનાથી ફેરફાર તો થશે જ, કારણ કે જ્યારે અધિવેશન થયું છે ત્યારે કોંગ્રેસને ચોક્કસ ફાયદો થયો છે.
હમ નૈનાબાને ઇલેક્શનમાં અમે કયા રોલમાં જોવા જોશું? શું નૈનાબા ચૂંટણી લડતા છે, નૈનાબા કોકને જીતાડવાના પ્રયાસ કરતા છે? નૈનાબાની વ્યક્તિગત ઈચ્છા શું છે?
નૈનાબા કામ કરી રહ્યા છે. જો પક્ષની ઈચ્છા હશે અને પક્ષ લડાવશે તો ચૂંટણી પણ લડીશું. અને આની પહેલાં પણ જ્યારે વિધાનસભા હતી ત્યારે પણ જામનગર શહેરમાં બિપેન્દ્રસિંહને આપી હતી ત્યારે પણ નૈનાબા ગ્રાઉન્ડ ઉપર આવીને કામ કરતા હતા.
હમ
તો પક્ષ જે જવાબદારી આપે છે એ કોશિશ કરીએ છીએ કે અમે પૂરેપૂરું એમને આઉટપુટ આપીએ, એટલે બસ એ જ હશે.
હમ હમ હમ
ઈચ્છા તો લડવાની છે, પછી જોઈએ કે પક્ષ શું કરે છે.
હમ હા
જો એમ કહેશે કે તમે બીજાના લડવામાં મદદ કરો તો એ પણ કરીશું.
હમ પછી ખોટું નહીં લાગે ને બા?
એ તો તમે જોઈ લીધું હશે કે ભાઈ નૈનાબાનું નામ ચાલતું હતું અને પછી બિપેન્દ્રસિંહ આવી ગયા હતા, તો પણ નૈનાબા ગ્રાઉન્ડ લેવલે કામ કરતા હતા.
હા, તમે હા. અચ્છા, આમ તો આ સવાલ તમને નૈનાબા ઘણા બધાએ પૂછ્યો હશે, ફરી પૂછી લઉં કે અમે જડ્ડુને તો જોઈએ જ છીએ ક્રિકેટ રમતા. એક જ પરિવારમાં બે પક્ષના અલગ અલગ સપોર્ટર છે. અમે રીવાબાને પણ જોઈએ છે, આપને પણ કામ કરતા જોઈએ છે.
ઘરનો માહોલ, ક્યારેક આવી ચર્ચા થાય, ભાઈ સાથે ચર્ચા થાય તો કંઈ અલગ માહોલ હોય કે એ ત્યારે કોઈ પોલિટિક્સ ના હોય?
ના, પણ મને એવું લાગે છે કે જે વ્યક્તિ જ્યાં હોય ત્યાં એ પોતે એને વરીને રહે તો એનું આઉટપુટ વધારે સારું હોય છે.
હમ હમ
અને બીજાની હું વાત ન કરું પણ હું મારી વાત કરું તો હું જ્યાં જે રોલમાં હોઉં છું એ પૂરેપૂરો નિભાવવાની કોશિશ કરું છું.
હમ હમ
પછી એક બહેન તરીકે હોય અને અત્યારે હવે એક જવાબદારી હોય કે જ્યારે કોંગ્રેસમાં હું હોઉં, એક હોદ્દા ઉપર હોઉં, ત્યારે હું એમને પૂરેપૂરો ન્યાય આપવાની કોશિશ કરું છું.
અત્યારના રવિન્દ્રસિંહ આઈપીએલમાં ચમકી રહ્યા છે, એને કંઈ કહેવા માંગો છો? એમના ફેન્સને કંઈ કહેવા માંગો છો?
હા, બસ ચોક્કસ આપનો પ્રેમ ખૂબ છે અને આપની પ્રાર્થના, આપની દુઆથી એ ખૂબ આગળ વધી રહ્યો છે અને બસ એના માટે હંમેશા આવી પ્રાર્થના અને દુઆ કરતા રહેજો અને જેથી એને બૂસ્ટ મળે અને આગળ વધતો રહે.
હમ હવે રીવાબા માટે પણ કંઈ કહી દો.
તેમના માટે ગુડ લક, કારણ કે ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે.
તો આ આપણે સાંભળી રહ્યા હતા નયનાબા naynaba jadeja, રવિન્દ્રસિંહ જાડેજાના બેન છે. એ કોંગ્રેસમાં કાર્યરત છે, ચૂંટણી લડવા ઈચ્છે છે, પરંતુ એ કહે છે કે મોટો બદલાવની સંભાવનાઓ છે. આવનારા સમયમાં જોઈશું કે આ બદલાવ કેટલા કારગર નીવડે છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, હું છું નિશિત રાજગુરુ. આવતા વિડીયોમાં ફરી મળીએ.